જો એક બહુ સુંદર કથા છે. એક વ્યક્તિ નાવમાં બેહીને ક્યાંક જાતો હતો. લાકડાની નાવ હતી, એમાં બેઠો હતો અને સમુદ્રમાં જઈ એમાં તોફાન આવ્યું. તોફાન આવ્યું એટલે એની નાવ તૂટી ગઈ. તૂટી ગઈ અને બિચારો ડૂબતો તણાતો તણાતો એક ટાપુ ઉપર આવ્યો. અને એ ટાપુ ઉપર જોયું તો એક સુંદર ગેટ બનેલો. જેવો ગેટમાં એન્ટર થયો એટલે ત્યાંના લોકો આવ્યા બધા સામેથી, આખું ટોળું, ઢોલ નગારા વગાડતા વગાડતા હાથમાં હાર લઈને આવીને સીધો આને પહેરાવી દીધો. કેમ? તમે આજથી અમારા રાજા છો. ઈ બોલો કે પણ કાંઈ ઓળખાણ નહીં, કાંઈ નહીં, ડાયરેક્ટ રાજા? એ સિસ્ટમ છે અમારી. કે કેમ? અમારા પૂર્વજો કહીને ગયા છે, આ ગેટમાંથી જે પહેલો આવે ને એને રાજા બનાવી દેવાનો. તમે આજ આવ્યા છો પહેલા, આજ તમે રાજા છો. તો આને તો ઘડીક મજા આવી ગઈ કે સારું, ક્યાં આવું લાકડાની નાવ લઈને મરવા પડ્યો તો હું ત્યાં, અને એને અહીંયા સીધું રાજ્ય મળ્યું, રાજા બેહાર્યો સિંહાસને, 2 મહિના જલસા કર્યા. પછી 2 મહિના પછી એક બુદ્ધિમાન માણસ હતો ત્યાં, એને પૂછ્યું એને, એ કે આમ અચાનક કાંઈ ઓળખાણ વગર, કાંઈ જાન પહેચાન નહીં, અને સીધો જ તમે મને રાજા બનાવ્યો છે, તો આનું કંઈક રહસ્ય હશે, આ કરવાનું કારણ શું છે? ભલે રહસ્ય તો બીજું કાંઈ નથી, પણ અમારે જે પહેલા રાજા હતા ને એનો ટાઈમ પૂરો થઈ ગયો હતો, એટલે નવો રાજા. એ કે ટાઈમ પૂરો થઈ ગયો એટલે? એ કે આ સીટ ઉપર જે રાજા બને એને એક જ વરસ બેહવા દેવામાં આવે. હે? તો એ કે મારું વરસ પૂરું થાય તો તમને અહીંથી ફેંકી દેવામાં આવશે. એટલે એણે ભારે કરી કે તમારી પાસે 8 મહિના છે હવે. તો પેલાને જિજ્ઞાસા બધી, એને કે તમે શું કરો, હું અહીંથી રાજા ઉતરી જાય ને? એ કે જો અહીં સામે બીજો જે દ્વીપ દેખાય, એ કે અહીંથી હોડી લઈને ન્યા મૂકી આવી એને, પછી ન્યા એને જે કરવો એ કરે. અહીં વરસ પૂરું, અહીં તમે 1 વર્ષ માટે રાજા છો, પછી તમારે ન્યા વહી જવાનું. તો આણે વિચાર કર્યો કે આ તો વિચિત્ર સિસ્ટમ છે, કે આવું થોડી હોય. એ કે અમારા અહીં આમ જ છે, અમારા પૂર્વજોએ પરંપરા બનાવી છે. તો એ કે મારી પહેલા, એ કે તમારી પહેલા કેટલાય ગયા છે, કેટલાય મરી ગયા છે ને કેટલાય રખડતા હશે જંગલમાં. તો આણે વિચાર કર્યો એ કે હારું અઘરું છે, 8 મહિના પછી મને ફેંકી દે અહીંયા. તો એ કે એક કામ કરો, કાલે આખા નગરને બોલાવો દરબારમાં. બોલાવ્યા બધા જેટલા ગામ લોકો હતા એને. એ કે અહીંયા જેટલું ધન છે એ બધું ન્યા શિફ્ટ કરો ઓલા દ્વીપ ઉપર, જ્યાં તમે રાજાને ફેંકો છો ને ઉતાર્યા પછી, કે અહીંથી બધી સુવિધા ન્યા, ન્યા મહેલ બનાવો, ઘર બનાવો, બધું અહીંયા હતું ને એવું રાજ્ય ન્યા ઊભું કરવાનું. અને ટાઈમ 8 મહિનાનો છે આપણી પાસે.
કારણ કે હજી બધું શિફ્ટિંગ કરે આમ તેમ, એટલે 10 મહિનામાં 2 મહિના તેમ, એટલે કે 8 મહિનામાં તમારે ઊભું કરવાનું છે. અને 2 મહિના તો રાજા બન્યો એને થઈ ગયા હતા. તો એ 8 મહિનાની અંદર એણે નવું નગર તૈયાર કરાવી દીધું. ત્યાં 8 મહિનામાં નગર તૈયાર થઈ ગયું. પછી 2 મહિના બસ બધાની હારે રિયાન વાતો કરી. ટાઈમ થયો તો કે કીધું હાલો નાખો મને, એ કે સામેથી કે હાલો મને નાખો. તો એ રાજા જ્યારે અહીંથી ન્યા શિફ્ટ થયો ઓલા દ્વીપ ઉપર, તો ન્યાય મહેલ હતો, ન્યાય ઘર બનાવી નાખ્યા હતા, નગર બનાવી નાખ્યું. અને જે હારે આવ્યા બધાને કીધું અહીં વહી આવો તમે, એટલે આખું ગામ શિફ્ટ કરી નાખ્યું. હવે ગામ જ નથી રહ્યું એટલે નિયમ તમારો નહીં, પરમેનન્ટ રાજા બની ગયો ન્યા. તો વિચારો, આની પહેલા જેટલા રાજા ગયા એને વિચાર ન કર્યો હાલો ને વરહ છીએ અને જલસા કરી લો ને વરહ પછી જોયું જાય છે. આપણે કોઈને કહી ભજન કરો ને, હું કામી કે મરી જવાનું છે એક દી ભાઈ, જવાનું છે અહીંથી આપણે. તે હું થઈ ગયું, આખું ગામ મરે છે કે હવે મરી જાવ. અને એમ લાગે મરવાનું એટલે ચોપાટીમાં જવાનું. ગરુડ પુરાણમાં જો 36,000 વીછી એક સાથે ડંખ મારે ને જે પીડા થાય ને, આ મૃત્યુ સમયે હરેક વ્યક્તિને આટલી પીડા થાય મરતા સમયે. મરવું એટલું ઈઝી નથી. એ ઘણા લોકોને લાગે ના ના અમારા દાદાનું મુહૂર્ત તો બહુ સારું થયું, કેમ ખુરશીમાં બેઠા હતા ને બસ ખાલી ડોકું ઢળી ગયું. તમને લાગે છે એ અંદર કેટલી પીડા થઈ છે એ તમને થોડી ખબર છે. અંતઃકરણમાં એટલી પીડા થઈ છે, એ પીડા વ્યક્ત ભલે ન થઈ બહાર, પણ એના પ્રાણ નીકળી ગયા, કેટલી પીડા છે એ તો વિચારો. મરવું એટલું ઈઝી નથી, આ ભયાનક પીડા છે મૃત્યુની. પણ તો લોકો ઈઝીલી ના ના ભાઈ એ મર્યા પછી શું થાય કોણે જોયું છે કે. ઘણા તો પાછા એડવાન્સ વિચારધારા, gujarati તો gujarati છે ભાઈ, એ કે તમે બીવરાવો છો. હા, આપણે કે ઘણા એ આવી બધી વાતો કરી તમે બીવરાવો છો ખોટે ખોટા, એ કે હરખું જીવવા નથી દેતા. આ બીવરાવાની વાત નથી, યથાર્થ સત્ય શાસ્ત્ર કહે છે ભાઈ. માનવું ન માનવું એ તમારી ઉપર છે, કે કોઈની જબરજસ્તી તો છે નહીં. પણ કઈ ભાઈ ભજન કર, ના ભાઈ ના ના, કોણે જોયું છે મર્યા પછી શું થાય છે, કોણ પાછું આવ્યું છે કહેવા? આપણે નથી જોયું અને કોઈ કહેવા નથી આવ્યું, અને કહેવા આવે તો તમે ઊભા રહ્યો ખરા. માની લો કોઈ દાદાને શમશાન લઈને જતા હોય અને શમશાને એવા હેઠા મૂકો અને એવા એ બેઠા થાય, આપણા જ દાદા હોય તોય કે ભૂત થયું છે, દાદા ભૂત થઈ જાય ઘડીકમાં, થાય કે નહીં આપણી? એટલે એ પ્રશ્ન તો આપણે બોલી દીધી, પણ એ વિચાર નથી કરતા કે કોઈ કહેવા નથી આવ્યું, કહેવા આવે તો તમે માનશો કઈ રીતે? એ ગયો હાલો.
એટલે તો શાસ્ત્ર વ્યવસ્થા છે ને, શાસ્ત્ર બતાવે છે શું આખી સ્થિતિ છે. તો આ રાજા જે છે એને જ્યારે ખબર પડી કે મારે જવાનું છે, તો સૌથી પહેલું જ્ઞાન આ જીવનમાં એ છે કે સમજવું કે આપણે અહીંયા આવ્યા છીએ તો એક દિવસ આપણે અહીંથી નીકળવાનું છે. હવે નીકળવાનું છે તો બધા લોકો નીકળવાનું, ત્યાં જેટલા રાજા આવ્યા એ બધા નીકળ્યા છે ત્યાંથી. પણ એ કોઈ બુદ્ધિમાન નહોતા, એટલે એણે શું કર્યું, એ 12 મહિના જે મળ્યા એમાં જે ભોગવવા મળ્યો ભોગ, એ ભોગમાં ટાઈમ પાસ કરી નાખ્યો. ચાલો 12 મહિના સેવીને જલસા કરો. એમાં આપણે અત્યારે કોઈને કઈ ભજન કરો, આ મોજ કરો નહીં કે ખાઈ પીને જલસા કરો. હા, આપણા ગુજરાતનો આ જ ડાયલોગ છે, મોજ કરો. એ કે શેની મોજ કરવી ભાઈ? ના ના, મજા કરો ને બધું જોયું જાય પછી, ખબર જ નથી, બસ ખાલી વાત મોજ કરો. તો ઈ ઓલા રાજા જેવા છે જે પેલા વયા ગયા ને બધા, પણ જે બુદ્ધિમાન વ્યક્તિ છે એ આ રાજા છે, જેને ખબર પડી કાંઈથી જવાનું છે તો જવાનું છે, મતલબ એની તૈયારી અત્યારથી કરવી પડે. અહીં કોઈને અમેરિકાએ જવાનું હોય ને, કદાચ 6 મહિના પછીના વિઝા હોય ને, એ અત્યારથી તૈયારી કરતા હોય, કરે ને. કેમ? તે દી કાંઈ ભૂલી ન જાય પાછા, આપણે બધું ભેગું કરી લઈએ. ભાઈ તાર 6 મહિના પછીની ટિકિટ છે, ટિકિટ ભલે 6 મહિના પછી હોય, વસ્તુ પેલા ભેગી કરી રાખે. સતર્ક, ખાલી ભારતથી અમેરિકા જવું છે તોય આપણે એટલી તૈયારી કરીએ છીએ, તો પરમનન્ટ જ્યાં જવાનું છે એની તૈયારી હોવી જોઈએ કે નહીં? એ તૈયારી જ ભજન છે. આ તૈયારી આપણે કરવાની.